અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના અને આકરુંદ પંથકના બાડેરા કંપા મુકામે રહેતી વિધવા મહિલા અને તેની 20 વર્ષીય દીકરીને સંપત્તિ માંગથી દૂર કરી કુટુંબ પરિવારે તરછોડી દેતા તેઓ બંનેને લાગી આવતા આખરે ત્રાસથી કંટાળી તેઓ અઘટિત પગલું ભરવા દોટ લગાવી હતી. ગ્રામજનોને ઘટનાની જાણ થતાં ગ્રામજનો દોડી પહોંચી પીડિત વિધવા મહિલા અને દીકરીને સમજાવી સાંત્વના અને ન્યાય અપાવવાની ખાતરી આપી હતી. ઘટનાની જાણ અરવલ્લી જિલ્લા 181 અભયમ ટીમને થતાં ટીમ ઘટના સ્થળે પહોંચી મહિલા અને દીકરીનું કાઉન્સિલિંગ કરી તપાસ હાથ ધરી હતી. ગ્રામજનોએ જણાવ્યું હતું કે જો વિધવા મહિલા અને તેની દીકરીને કુટુંબીજનો દ્વારા મિલકતમાં ભાગ આપવામાં નહીં આવે અને વિધવા મહિલા અને તેની દીકરી અઘટિત પગલું ભરશે તો પરિવારજનો સામે કાર્યવાહી કરવામાં આવશે હોવાની ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી હતી.
સારું, એટલે અમે ભેગા આખું ગામ ભેગું તમારું.
થોડા હારું આપણે
થોડા, હા, તો આવશે, આપણે હાથે ન્યાય થશે.
વિનોદ પટેલ બોલું છું અને ધનસુરા તાલુકો, અરવલ્લી જિલ્લો, બાડેરા કંપા છે, આકરુંદની બાજુમાં ગામ છે. હવે હા જી, બાડેરા કંપા, ધનસુરા તાલુકા, બાડેરા કંપા. ના, કંપો એટલે ગામ જ છે પરું, ધનસુરા તાલુકા. ગામનું નામ બાડેરા કંપા. તો આકરુંદની બાજુમાં છે, આકરુંદ, બાડેરા, BADERA Kampa. હા, સમસ્યા એ છે કે એક છે ભગવતીબેન કરીને અને એમની દીકરી છે 20 વર્ષની અને પોતે છે 55 વર્ષના. હવે એમને એમના છે ને કુટુંબવાળા બધા એમની જમીનને પડાવી લીધી છે અને ખાવા પીવા આવતા નથી ને હેરાન કરે છે. તો અમે 4 મહિનાથી અમે લોકો સાચવતા હતા ગામના લોકો, પણ હવે આજે ઘર છોડીને ભાગી ગયા અત્યારે અડધા કલાક, કલાક પહેલાં. ત્યાં બધા ગામના લોકો પાછળ આવ્યા હશે. તો હવે 2-3 કિલોમીટર ગામથી દૂર સિદ્ધેશ્વર મહાદેવ છે અમારી બાજુમાં, બાડેરાની બાજુમાં, ત્યાં એમને ઊભા રાખ્યા કૂવાની બાજુમાં. આ ક્યાંક મેં કીધું આ ખોટી ઘટના ઘટશે. એ લોકો કાયમના અમે ફોર્સ લાવીને ઘરે લઈ જવાનું કરીએ છીએ, ટ્રાય પણ માનતા નથી. એ લોકો ત્રાસી ગયેલા છે કે અમને અમારા ભરોસે છોડી દો એમ. હવે અમે કેવી રીતના છોડી દઈએ? એને અત્યારે 2-3 કેસ ચાલે જ છે. મહિલા સહાયતા કેન્દ્રમાં મોડાસા બી એમને એ લોકો ગયા છે 3-4 વિઝિટમાં. હું કોઈ.